સ્કૂલ છૂટવાના સમયે બે વિદ્યાર્થીઓ વચ્ચે સામાન્ય બોલાચાલી થતા છરીના ઘા ઝીંકી હત્યા કરી. સ્કૂલ છૂટવાના સમયે સામાન્ય બોલાચાલી થતાં પેટમાં છરી મારી હત્યા કરી. સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી બાબતે ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીને છરીના ઘા મારી ઘાતકી હત્યા કરી દીધી હતી. અઠવાડિયા પહેલા સીડી ઉતરતા ઝઘડો થયો હતો. ધોરણ 8ના વિદ્યાર્થી સાથે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાટકેશ્વરમાં આવેલી સેવન્થ ડે સ્કૂલના બે વિદ્યાર્થીઓ વચ્ચે સ્કૂલ છૂટવાના સમયે ધક્કામુક્કી થવાની સામાન્ય વાતની અદાવતમાં એકબીજાને છરીના ઉપરા ઉપરી ઘા ઝીંકી દીધા હતા. આ મામલે ખોખરા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરીને હુમલો કરનારા સગીર વિદ્યાર્થીને રાઉન્ડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે પોલીસે બનાવ મામલે સીસીટીવી ફૂટેજ મેળવી તે જ ઘટના સમયે હાજર અન્ય વિદ્યાર્થીઓના નિવેદન લેવાનું પણ શરૂ કર્યું છે. ઘોડાસરમાં રહેતો 15 વર્ષીય સગીર ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10 ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે. તેનો પિતરાઈ પણ આ જ સ્કૂલમાં અભ્યાસ કરે છે. એક અઠવાડિયા પહેલા વિદ્યાર્થી તેના પિતરાઈ સાથે સ્કૂલ છૂટવા સમયે સીડી ઉતરી રહ્યો હતો, ત્યારે ધોરણ 8ના એક વિદ્યાર્થી સહિત બે વિદ્યાર્થી સાથે ધક્કામુક્કી થઈ હતી. આથી બંને ભાઈઓને ધોરણ 8ના વિદ્યાર્થી સાથે બોલાચાલી થઈ હતી. તે વારદાતને ધ્યાનમાં રાખીને સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીને છરીના ઘા મારી ઘાતકી હત્યા કરી દીધી હતી. છરીના હુમલામાં ઘાયલ વિદ્યાર્થીના મૃત્યુ બાદ સિંધી સમુદાયના લોકો અને અન્ય સંબંધીઓ અને અન્ય લોકો દ્વારા સેવન્થ ડે સ્કૂલ પર ટોળાએ હુમલો કર્યો હતો. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ટોળું બનતા થતાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી શાળામાં તોડફોડ કરવામાં આવી હતી અને લોકોએ રસ્તો રોકીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Seven day school Khokhra વિસ્તારની અંદર ધોરણ 9 અને ધોરણ 9ની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ 10ની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે, એમને સ્કૂલની અંદર ઝઘડો થયો. એટલે સ્કૂલની અંદર ઝઘડો થયો એની અંદર જે નવમા ધોરણનો જે વિદ્યાર્થી છે ને 10મા ધોરણના વિદ્યાર્થીના પેટની અંદર કાચના ટુકડો માર્યો, જેથી એને મરણ ગયેલો છે. અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં 307 દાખલ કરેલી, પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં 302 દાખલ કરી છે. અને એ છોકરો જુવેનાઇલ છે, નાની ઉંમરનો છે, નવમા ધોરણમાં ભણતો છે, એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે. અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ વિરુદ્ધમાં કાર્યવાહી કરવી.
સાહેબ, કારણ શું સામે આવ્યું?
કારણ હજુ ઇન્ટ્રોગેશન ચાલુ છે.
સર, હિન્દીમાં એ ભાઈ, જેને હિન્દી ના જોઈતી હોય પ્લીઝ.
કે વિરુદ્ધમાં કાર્યવાહી કરે. કોની તોડફોડ જે મામલે થઈ છે એના વિરુદ્ધમાં અમે કાયદેસરનો ગુનો દાખલ કરી અને એના પણ જે પણ આરોપી હશે એમના વિરુદ્ધમાં કાયદેસરનો ગુનો દાખલ. સ્થાનિક પોલીસના માણસો તો જે અહીંયા હતા જ, બરાબર, પણ ટોળું મોટું થઈ ગયું, બરાબર, એટલે પછી તરત જ અમે આજુબાજુની ફોર્સ બોલાવીને અત્યારે સિનિયર અધિકારીઓ સાથે તમામ ઉપસ્થિત. એમની માંગણી એ જ છે કે તમે સ્કૂલ મેનેજમેન્ટના વિરુદ્ધમાં અને આચાર્ય વિરુદ્ધમાં બનાવો.
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ મળ્યો, જેમાં 10મા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આના કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલી. એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે. પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આ છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ યા કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે આના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે. ના, ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રેઝન્સ હતી, આના આધાર પર જેટલા ભીડ ઉશ્કેરી થઈને અંદર આવેલી હતી, આમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે, આને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પત્રકારોને ધક્કા મારવામાં આવ્યા સાહેબ.
देखिए, તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે, આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે. જે વખતે ઇન્સિડન્ટ થતો હતો, બે ચાર કાચ પડતા હતા, અમને એવો લાગતો હતો અગર આપ લોગ અંદર રહેશો તો આપને પણ ચોટ લાગી શકે છે, તો સાવચેતીથી ગુડ માઇન્ડથી આપને રિક્વેસ્ટ કરતા હતા અમે બહાર નીકળીએ. લેકિન ભીડ એટલી વધારે હતી, બહુ સારા મીડિયાના મિત્રોને એવો લાગતો હતો કે પોલીસ અમને બહાર કાઢે છે. પોલીસ ફક્ત ફક્ત આપની સુરક્ષા ખાતર આપ લોકોને બહાર લેવા ઈચ્છતી હતી. આમાં જે ખોખરા પોલીસ છે, આ દ્વારા ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અગર એવિડન્સ સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ કરવામાં આવશે તો આમાં પોલીસ દ્વારા યોગ્ય કલમ લગાવીને કાર્યવાહી કરવામાં આવશે.
સ્કૂલ સંચાલકો વિરુદ્ધ જે રજૂઆતો છે તેને લઈને કોઈ કાર્યવાહી?
આમાં વાલીઓ જેટલી રજૂઆતો કરે છે, અમે બધીને રાઉટ ડાઉન કરવાનો કીધો છે. અમે શિક્ષણ વિભાગમાં મોકલ્યો, શિક્ષણ વિભાગ દ્વારા આમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.